હીરા ઘસે હીરાની વાત નથી કરી, પણ સંત કબીરદાસજીએ અહીંયા બહુ સુંદર વાત કરી છે. હીરો યાની કે પરમાત્મા. ઈશ્વરને એણે હીરાની ઉપમા આપી છે કે તારો હીરો ખોવાણો કચરામાં, યાની કે સંસાર છે. સંસારરૂપી કચરાની અંદર ઈશ્વરરૂપી પરમાત્મા આપણા ખોવાયેલા છે. અને એટલા માટે પહેલાં ભણતા ત્યારે એમ કહે છે કે કવિતા આવતી કે મને કહો ને પરમેશ્વર કેવા હશે, કેવા હશે ને ક્યાં રહેતા હશે, મને કહો ને પરમેશ્વર કેવા હશે. આખીરી પરમાત્મા કેવા છે ને ક્યાં રહેતા હશે? તો એના માટે કબીરદાસજી કહે છે કે આજે ઈશ્વરની તલાશ, પરમાત્માની તલાશ હર કોઈ વ્યક્તિ કરી રહ્યા છે. તો એને ક્યાં શોધે છે? તો કે કોઈ ગંગામાં ગોતે, કોઈ જમનામાં ગોતે, હે ને, કોઈ કાશીમાં ગોતે, કોઈ મથુરામાં ગોતે, કોઈ બદ્રી કેદારની યાત્રામાં ગોતે છે, કોઈ એને માળામાં ગોતે છે, કોઈ એને મંત્રમાં ગોતે છે, કોઈ મંદિરમાં ગોતે, કોઈ મસ્જિદમાં ગોતે, કોઈ ગુરુદ્વારામાં ગોતે છે. આજે ઈશ્વરની તલાશ હર કોઈ વ્યક્તિ બધી જગ્યાએ કરે છે, પણ સજ્જનો આપણે બાહરિક દુનિયામાં બધી જગ્યાએ દોડ લગાવી, પણ ઈશ્વર જ્યાં છે ત્યાં આપણે તલાશ કરી નથી. બાહરિક દુનિયામાં બધી આપણે દોડ્યા છીએ, પણ જ્યાં ભગવાન છે ત્યાં આપણે ખોજ કરી નહીં. કારણ કે સજ્જનો વસ્તુ કહી ઢૂંઢે કહી કહી બીરી આવે હાથ, વસ્તુ તો તબ પાઈએ જબ ભેદી લીન્હા સાથ. વસ્તુ છે ક્યાં અને ગોતીએ છીએ ક્યાં? વસ્તુ ત્યારે મળે કે જ્યારે કોઈ ભેદી મળે. હવે આ જગતમાં એવા ભેદી કોણ છે કે જે ભગવાનનો ભેદ ખુલ્લો કરે? બાકી તો દુનિયાની બધી વસ્તુનું જ્ઞાન આજે બધાને છે. દુનિયાના ખૂણે ખૂણાની વસ્તુનું જ્ઞાન આજે તમને મોબાઈલ બતાવશે, હે ને? મોબાઈલમાં બધું જ જ્ઞાન તમને મળશે. ગૂગલમાં સર્ચ કરો ને તો તમને બધું બતાવશે. પાકિસ્તાનમાં શું છે એ તમને બતાવશે, અહીંયા અમેરિકામાં શું છે એ તમને અહીંયા બતાવશે. પણ તમારી અંદર શું છે ને, હે, એ કોણ બતાવશે? બાહરિક દુનિયાનું જ્ઞાન તો આપણને આજે બધી વસ્તુ કરાવશે, પણ આપણી ભીતર જે ખજાનો છે, આપણી અંદર જે ખજાનો છે, એનું જ્ઞાન તો આપણને કોઈ સદગુરુ મહારાજજી મળી જાય ને તો ભીતરનો ભેદ સદગુરુ બતાવે છે. એના વગર કોઈ ખુલ્લો પાડી શકતા નથી. એટલે આપણે કહીએ છીએ કે હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, લઈને જ્ઞાન સદગુરુથી એનો ભેદ છાનો છે. હે, સદગુરુ મહારાજજી મળે તો અંદર રહેલી વસ્તુનું જ્ઞાન કરાવે છે, ભીતર રહેલા પરમાત્માની અનુભૂતિ કરાવે છે. એના માટે જીવનમાં સમયના કોઈ તત્વદર્શી સદગુરુ મહારાજની જરૂર પડે, કોઈ માલિકની જરૂર પડે. અને જો એવા કોઈ સદગુરુ રૂપી માલિક હોય તો આપણને આ માયા મોહરૂપી કીચડમાંથી બહાર કાઢે, તો એ આપણો હાથ ખેંચીને જ્ઞાનરૂપી ચાવી દ્વારા આપણા અંદરના દ્વાર ખોલે અને જીવને એમાંથી બહાર કાઢે. એટલે આપણે સદગુરુને કહીએ છીએ કે ભટકેલા મનની સદગુરુજી ભૂલને સુધારજો, સમજણના સોટા અમને મારજો સદગુરુજી મારા ચરણોમાં લેજો. જીવનની અંદર ભૂલેલા ભટકેલા જીવને પાછો કોણ વાળે? તો કે સદગુરુ છે ને, એ આપણને એમાંથી પાછા વાળે છે. અને સદગુરુ મહારાજજી આપણને એવું જ્ઞાન આપે છે કે જેના માધ્યમથી જીવાત્મા આ બાહરિક જગતમાંથી પોતાના આંતરિક જગતની અંદર જઈ શકે છે. એવું જે જ્ઞાન છે, એવો જે એક માર્ગ છે જે સમયના સદગુરુ મહારાજ બતાવે છે. અને એટલા માટે મનુષ્ય આજે ભૂલેલો હોય તો પોતાની ઘટની અંદર વસ્તુ પડેલી છે એને ભૂલેલો છે. બહાર તો આપણે બહુ તલાશ કરીએ છીએ, બહાર તો આપણે ઘણી બધી દોડ કરી, ઘણી બધી શોધ લગાવી, પણ વસ્તુ જ્યાં છે ત્યાં આપણે તલાશ કરતા નથી. હાલત પેલા માજી જેવી થઈ છે. તમને ખબર પેલા માજીની કહાની? હે, હુઈ ગયા? હા તો વાંધો નહીં, વળી આમાં લાઇટ વહી ગઈ એટલે આમાં કંઈ ખબર ન પડે કોણ હુતા છે ને કોણ જાગે છે. હા, એમ હોકારો આપતા રહેજો. આપણે ભલે લાઇટ વહી ગઈ પણ સત્સંગ ચાલુ રાખશું, હે ને? તો એ માજી, આ જૂની પુરાણી કહાની છે, કદાચ તમે સાંભળી હશે કે પહેલાના સમયમાં તો બા લોકો ગોદડા સીવતા, હે ને? તો એ ગોદડા સીવતા હતા બા, અને એમાંય ઘણી વખત આવી રીતે ક્યારેક સત્સંગમાં બેસે, ક્યારેક કથામાં બેસે, તો અમુક અમુક શબ્દ હોય જે આપણને યાદ રહી જતા હોય. તો ગોદડા સીવતા હતા એટલે ગોદડું સીવતા સીવતા સાંજ પડી ગઈ ને અંધારું થવાની તૈયારી હતી. એટલે માજીને એમ થયું કે થોડુંક એવું બાકી રહી જાય છે, તો લાવ આટલું ગોદડું પૂરું કરીને પછી જ ઊભી થાવ. હવે એમાં ગોદડું પૂરું કરવામાં સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું. હવે એમાં ગોદડું પૂરું કરતા કરતા ગોદડું સંકેલવા ગયા ને એમાં સોય ખોવાઈ ગઈ. સોય ખોવાઈ ગઈ એટલે માજીને પેલા શબ્દ યાદ આવ્યો કે મહારાજ સંભળાવતા હતા કે અંધારામાં ખોવાયેલી વસ્તુ અંજવાળામાં મળે. યાદ રાખજો, અંધારામાં ખોવાયેલી વસ્તુ અંજવાળામાં મળે. એટલે એને સીધું યાદ આવી કે પેલા મહારાજ કહેતા હતા કે અંધારામાં ખોવાયેલી વસ્તુ અંજવાળામાં મળે. હવે પહેલાના સમયમાં તો કઈ લાઇટની સુવિધા હતી. હમણાં અમે લોકો આવ્યા ત્યારે ભાઈ વાત કરતા હતા કે અમે કેટલા પાંચથી છ વર્ષ સુધી અમે લોકો અહીંયા અંધારામાં રહ્યા, હે ને, લાઇટની કોઈ સુવિધા નહોતી. આ તો હવે ચલો સારું કહેવાય કે લાઇટની બધી દરેક પ્રકારની સુવિધાઓ થઈ ગઈ. ચારે બાજુ આપણે જો ફોક્સ લગાવી દીધા, બધાના માટે કુલર રાખી દીધા, હે ને. તો એ સમયમાં તો લાઇટની સુવિધા હતી નહીં, એટલે આજુબાજુના ઘરમાં લોકો દીવા કરી કરીને રહેતા. અને એમાંય માજી બહાર નીકળ્યા ઘરમાંથી તો બહાર અંજવાળું હતું, ચોકમાં અંજવાળું પડતું હતું, એટલે માજી ત્યાં જઈ અને ગોતવાનું ચાલુ કર્યું. એટલે બાજુમાંથી બીજા બેન આવ્યા કે બા શું થયું? બાએ કીધું કે મારી સોય ખોવાઈ ગઈ છે એટલે ગોતું છું. એટલે એને એમ થયું કે માજીની સોય ખોવાઈ ગઈ, લાવો આપણે મદદ કરીએ એટલે સોય મળી જાય માજીની. એણે ગોતવાનું ચાલુ કર્યું ત્યાં તો બીજા બેન આવ્યા. એ કે શું થયું છે? કે આ બાની સોય ખોવાઈ ગઈ ને એટલે ગોતીએ છીએ બધા. એમ કરતા કરતા આખું ટોળું ભેગું થઈ ગયું અને આખું ટોળું ગોતે છે. શું ગોતે છે?
સોય ગોતે છે કે માજીની સોય ખોવાઈ ગઈ ને કોઈને વાગી ન જાય. આખું ટોળું ભેગું થયું અને બધાય સોય ગોતવા લાગી ગયા, પણ સોય મળતી નથી. એટલી વારમાં કોઈ ત્યાંથી સજ્જન વ્યક્તિ નીકળો, કોઈ સારો જ્ઞાની વ્યક્તિ હશે, ત્યાંથી નીકળ્યો. એણે પૂછ્યું કે ભાઈ બધા શું કરો છો એમ? તો કે માજીની સોય ખોવાઈ ગઈ છે ને અમે ગોતીએ છીએ. તો એણે પૂછ્યું માજીને કે બા, સોય ક્યાં ખોવાણી? હવે સાંભળવા જેવું છે હો, સોય ક્યાં ખોવાણી? માજી કહેવા લાગ્યા કે બેટા, ગોદડું સીવતી હતી અને એમાં અંધારું થઈ ગયું, સાંજ પડી ગઈ એટલે મારી સોય ખોવાઈ ગઈ. તો પેલા વ્યક્તિ કહેવા લાગે છે માજીને કે માજી, સોય અંદર ખોવાયેલી છે, તો સોય તમે અહીંયા કેમ ગોતો છો? તો માજી કીધું કે મેં તો સાંભળ્યું હતું કે અંધારામાં ખોવાયેલી વસ્તુ અંજવાળામાં મળે, અંદર અંધારું હતું એટલે બહાર આવીને અંજવાળામાં ગોતું છું. એટલે પેલા ભાઈએ કીધું કે બાજી, તમે સાંભળ્યું એ બરાબર છે, સંભળાયું એને બરાબર છે, પણ તમને સમજવામાં ઊંધું પડ્યું. ઘણી વખત આપણે સાંભળીએ ખરા, પણ આપણે એનો અર્થ ઊંધો કરી નાખીએ, હે ને? બોલે માજી, એણે સાચું કીધું કે અંધારામાં ખોવાયેલી વસ્તુ અંજવાળામાં મળે, પણ જ્યાં ખોવાયું હોય ને અંજવાળું કરો ને તો મળે. ચાલો મારી સાથે, ક્યાં સોય ખોવાણી છે? અંદર લઈ ગયા, અંદર ગયા અને દીવો કર્યો, દીવાનો પ્રકાશ થયો, અંજવાળું થયું એટલે તરત સોય મળી ગઈ. હવે સોય હતી ક્યાં ને ગોતે ક્યાં? હવે આવી રીતે આખી જિંદગી સોય ગોતે તો મળે ખરા? હે, બસ એવી હાલત મનુષ્યની થઈ છે. જીવ જગતમાં આવ્યા બાદ એમ કે છે ને કે માતાના ઉદરની અંદર જીવ ભગવાનનું ભજન કરતો હતો, ભગવાનનું ધ્યાન કરતો હતો, પણ બહાર આવ્યા પછી અંદરનું જ્ઞાન ભૂલાઈ ગયું અને બાહરિક જગતમાં જીવ લાગી ગયો. પણ બહાર આવ્યા બાદ જીવ સંસારની અંદર ધીરે ધીરે સમજણ આવવા લાગી. મંદિર, મસ્જિદ, તીર્થ યાત્રાઓ, બાહરિક આ દરેક વસ્તુમાં મનુષ્યએ દોડ લગાવવાનું ચાલુ કરી દીધું કે મને અહીંયાથી ભગવાન મળી જશે, મને અહીંયાથી ઈશ્વરના દર્શન થઈ જશે. આપણે ચારેય બાજુ દોડ લગાવવાનું ચાલુ કરી દીધું, પણ હાલત એવી છે, ઈશ્વર અંદર છે અને ગોતીએ છીએ બહાર. ભગવાન અંદર છે અને ગોતીએ છીએ બહાર. હાલત એવી છે કે દુખે છે પેટમાં અને કૂટે છે માથું. દુખાવો પેટમાં હોય ને મલમ લગાવીએ છે માથામાં. હવે દુખાવો કેમ મટશે? કયો મટશે? દુખાવો પેટમાં હોય તો તમારે દવા અંદર પેટમાં નાખવી પડે તો જ દુખાવો મટે. બાકી ગમે એટલો મલમ માથા પર લગાવીએ ને તો દુખાવો પેટનો મટવાનો નથી. એવી રીતે આપણા સંત શાસ્ત્રોને મહાપુરુષોનું કહેવું એ છે કે ઈશ્વરની શક્તિ દરેકના હૃદયની અંદર છે, દરેકના ઘટની અંદર છે, પણ એને જગાડનાર જે સદગુરુ મહારાજજીનું જ્ઞાન હોય છે અને જ્ઞાનરૂપી અંજવાળું જો આપણી અંદર થાય અને અજ્ઞાનતાનું અંધારું દૂર થાય તો જીવાત્મા પોતાની અંદર ઈશ્વરના દર્શન કરી શકે, પોતાના ઘટમાં પરમાત્માની અનુભૂતિ કરી શકે એવી અનમોલ વસ્તુ હર મનુષ્યના હૃદયની અંદર છે. પણ આપણી હાલત માજી જેવી છે, અંદર અંધારું છે એટલે આપણે દોડ લગાવીએ છીએ બહાર. પણ સદગુરુ મળે ને તો આપણી ભીતર અંજવાળા કરે છે. સદગુરુ મળે તો જ્ઞાનરૂપી દીપક આપણી અંદર પ્રગટાવે છે. અત્યારે લાઇટ વહી ગઈ, અંધારું થઈ ગયું, હે ને? હવે ગમે એટલે આપણે લેમ્પ કરીએ, ગમે એટલી લાઇટો સળગાવીએ, પણ રાત્રિનો અંધકાર છે એને આપણે દૂર કરી શકવાના નથી. પણ જ્યારે એક સૂર્યનો ઉદય થાય ને તો બધું જ અંધારું દૂર થઈ જાય છે. બસ એવી જ રીતે સદગુરુનું જ્ઞાન હોય છે. સદગુરુના જ્ઞાન થકી જો અંદર જ્ઞાનનો દીપક પ્રગટશે તો ઓટોમેટિક અજ્ઞાનતા દૂર થઈ જશે, ઓટોમેટિક અંધવિશ્વાસ દૂર થઈ જશે. અનેક પ્રકારના સંશયો છે, મનની અંદર ભ્રમણાઓ છે, એ બધી જ દૂર શેનાથી થાય? તો કે અંધારું હોય ને દરેક પ્રકારના ભય લાગે. તમે જો હેને, અંધારું હોય ને અને એમાંય જો આમ દોરડું લટકતું હોય તો આપણે એને શું માની લઈએ? હે, દૂરથી આપણે એમ જોઈએ કે આમ દોરડું આમ લટકતું હોય તો દૂરથી આપણને શું લાગશે? સાપ લાગશે કે ભાઈ ન્યાનો જવાય, ન્યા તો સાપ લટકે છે. પણ હવે ભ્રમને દૂર કરવા માટે શેની જરૂર પડે? હે, અંજવાળાની જરૂર. બાકી આપણે એમ કહીએ કે ભાઈ એકાદો મંત્ર બોલી લ્યો તો કામ કરશે નહીં, માનતા માની લ્યો તો કામ કરશે નહીં, એક દીવો માની લ્યો તો કામ કરશે નહીં, એના માટે કોઈ માળા ફેરવી લો તો કોઈ કામ નહીં કરે. પણ એ ભયને ભ્રમને તમારે દૂર કરવો હશે તો માળા કે મંત્ર કે માનતા કે દોરો એની કોઈ જરૂર નથી. બસ ખાલી જરૂર છે તમારે લાઇટ કરવાની. લાઇટ થશે ને એટલે ઓટોમેટિક જે સત્ય હશે એની સામે તમારી આવી જાય. બાકી જ્યાં સુધી અંજવાળું નહીં હોય ત્યાં સુધી અનેક પ્રકારના સંશયને ભ્રમ થશે, એમાં સત્ય શું છે એ તમને સમજાશે નહીં. એવી રીતે આપણી અંદર જે ઈશ્વરની શક્તિ છે, પરમાત્માની શક્તિ છે, એના માટે આજ સુધી આપણે ઘણું બધું સાંભળ્યું છે, પણ નિજ અનુભવ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી સત્યની ખબર પડવાની નથી. અને એના માટે સદગુરુ મહારાજ મળે તો આપણને જ્ઞાન દ્વારા આપણા ઘટની અંદર ઈશ્વરનો નિજ અનુભવ કરાવે છે કે પરમાત્માની શક્તિ તારી અંદર એ જ્યોતિ સ્વરૂપે, પ્રકાશ સ્વરૂપે બિરાજમાન છે. અને એ જ્યોતિ, એ પ્રકાશ એવો પ્રકાશ છે કે જેને પ્રગટાવવા માટે આ બહારની કોઈ વસ્તુની જરૂર નથી. ના તો ત્યાં માચીસની જરૂર પડે, ના તો ત્યાં વાટની જરૂર પડે, ના દિવેલની જરૂર પડે. ઓટોમેટિક આપણા બધાની અંદર એવો પરમાત્માનો પરમ પ્રકાશ ઝળહળી રહ્યો છે. અને એટલે તો કોઈ એ ભજનમાં કીધું છે દિલ દરિયામાં અખંડ દીવો, જોયા વિના મારું મન ડોલે, ભ્રાંતિના ભરિયા ભવો ભવ ભટકે, સદગુરુ વિના તાળા કોણ ખોલે? ભ્રાંતિના ભરિયા ભવો ભવ ભટકે, સદગુરુ વિના તાળા કોણ ખોલે? દિલ દરિયામાં અખંડ દીવો, જોયા વિના મારું મન ડોલે, ભ્રાંતિના ભર્યા ભવો ભવ ભટકે, અને સદગુરુ વિના તાળા કોણ ખોલે? સદગુરુ મહારાજે જ્ઞાનરૂપી ચાવી આપે અને અજ્ઞાનતાનું તાળું ખુલી જાય તો આ ઘટની અંદર અંજવાળું હી અંજવાળું થઈ જાય. એટલે કોઈએ કીધું કે ગુરુગમ કેરી કૂચી કરી લો, ખુલે વજ્રના તાળા, ઈરે તાળા ગુરુગમથી ખુલે તો ઘટ ભીતર અંજવાળા. ફેરવો નામની માળા રે સંતો, ફેરવો નામની માળા. અને એ ચાવી કઈ ચાવી છે? તો કે બહારની ચાવીની વાત નથી કરી, પણ એક ભગવાનના નામની ચાવી છે. જો એ નામરૂપી ચાવી મળી જાય તો આપણા અંદરના દ્વાર ખુલી જાય અને તો ત્યાં અંજવાળું થાય. અને એ નામ કયું છે? તો કે નામ એવું છે જેને આ મોઢેથી બોલવામાં આવતું નથી, જેને લખવામાં નથી આવતું, જેને વાંચવામાં નથી આવતું, એવું એક ભગવાનનું અલખ નામ છે. એક અવિનાશી છે જેનો કદાપી નાશ થતો નથી, જે આદિ અને અનંત છે, જેની શરૂઆત પણ નહીં, જેનો અંત પણ નહીં, જે પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને પછી પણ રહેશે, એવું એક ભગવાનનું નામ છે. અને એ નામની શક્તિ આપણા દરેકની અંદર છે. એ નામની શક્તિ છે એટલે હું બોલી રહી છું, નામની શક્તિ છે એટલે તમે સાંભળી રહ્યા છો, અને એ જ નામથી પૂરો સંસાર ટકેલો છે. એટલે કીધું કે શબ્દ હી ધરતી, શબ્દ હી આકાશ, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ. આ પૂરી જે સૃષ્ટિ છે એ કોના આધારે છે? તો કે ભાઈ આપણે સાધારણ ખાલી તમે જુઓ કે આ માઇક લગાવવું હોય ને તો માઇકના માટે કોઈ આધાર જોઈએ. શું છે આ? એનું સ્ટેન્ડ છે, એનો આધાર છે માઇકનો. એવી જ રીતે આ મંડપ અહીંયા બાંધ્યો છે તો મંડપનો આધાર શું છે? હે, થાંભલી છે. મકાન છે તો મકાનનો આધાર શું છે? હે, મેઇન પાયો છે, પાયાના આધારે આખું બિલ્ડિંગ ટકેલું હોય છે. એમ દરેકના જીવનનો આધાર શું છે? આપણા જીવનનો આધાર શું છે? આપણા આપણે કોના આધારે સંસારમાં ટકેલા છીએ? આપણે કે ભાઈ દાળ ભાત શાક રોટલી ખાઈએ છીએ ને, રોટલા ખાઈએ એટલે ટકેલા છીએ. પણ જ્યારે એક મૃત શરીર પડેલું હોય, હે ને, હવે જો કેવલ દાળ ભાત શાક રોટલીથી ચાલતું હોય તો આપણે ન ખવડાવીને ઊભું કરી દઈએ? હે, પણ નહીં, કેવલ દાળ ભાત શાક રોટલીથી આ શરીર નથી ટકેલું. હા, આ શરીરનો ખોરાક છે દાળ ભાત શાક રોટલી, પણ એની અંદર કોઈ શક્તિ વિદ્યમાન છે. જેવી રીતે એક ફોર વ્હીલર ગાડી હોય તો એ ગાડી શેનાથી ચાલે? તો કે ડીઝલ પેટ્રોલથી ગાડી ચાલે. પણ એ ગાડીને ચલાવનાર કોણ હોય છે?
હે, એમાંય કોઈ ડ્રાઈવર જોઈએ ને, એ ડ્રાઈવર કેવો હોય? જીવતો જાગતો ડ્રાઈવર હોય ને એ જ ગાડી ચલાવી શકે. એવું થોડી કે ભાઈ ડ્રાઈવરનો ફોટો રાખી દે એટલે ગાડી ચાલે? નહીં. ડ્રાઈવરની મૂર્તિ રાખી દે તો ગાડી ચાલે? નહીં. પણ એના માટે જીવતો જાગતો ડ્રાઈવર જોઈએ અને એ જ ગાડી ચલાવી શકે. બાકી ગાડી તો જડ છે, પણ ગાડીને ચલાવનારો જે ડ્રાઈવર છે ને એ ચેતન છે. બસ એવી રીતે આપણી આ હે ને શરીરરૂપી જે ગાડી છે ને, આ શરીર જડ છે, પણ શરીરને ચલાવનાર આમાં કોઈ ડ્રાઈવર બેઠો છે, આમાં કોઈ શક્તિ છે જે આ જડ શરીરને ચલાવી રહી છે. અને એ શક્તિ આમાંથી નીકળી જાય ને પછી કોઈની અંદર તાકાત નથી કે એક ડગલું ચાલી શકે. પગ ઊભો હોય ને તો ઊભો જ રહી જાય, પછી કોઈ આડોય કરી શકતા હે? તો એ શક્તિ એ ડ્રાઈવર છે, એ પરમાત્માની શક્તિ છે. અને એ પરમાત્માની શક્તિનો વ્યક્તિ ચાહે તો અનુભવ કરી શકે, બાકી એને કોઈ પામી શકતા નથી, એને કોઈ માપી શકતા નથી. ઈશ્વરને, ઈશ્વરની શક્તિને ક્યારેય માપણી થઈ શકે એમ છે જ નહીં, કારણ કે ઈશ્વર અમાપ છે, એની શક્તિ અમાપ છે. અરે ભાઈ, કોઈને પૂછો કે જાઓ સમુદ્રનું પાણી માપી આવો કેટલું છે, કોઈ માપી શકશે? હે, સમુદ્રને કોઈ માપી શકે ખરા? નહીં. સમુદ્ર અમાપ છે, એનો બીજો કિનારો છે, પણ કોઈ નથી જોઈ શકતા. બસ એવી રીતે ઈશ્વરની શક્તિ અમાપ છે, પણ દરેકની અંદર એ વિદ્યમાન છે. પણ સદગુરુ મળે તો આપણને એનો અનુભવ કરાવી શકે. જેમ હમણાં રસોઈ બનાવી અને એમાંય તમે જોયું હશે કે રસોઈ બનાવે, દાળ ભાત બનાવે, શાક રોટલી બનાવે, એ આખું ભાતનું તપેલું હોય અને એ તમારે જોવે કે ભાત બધાય ચડી ગયા છે તો કેટલા દાણા દબાવો? હે, આમ બધાય બહાર કાઢીને આમ એક એકને જોઈને ચેક કરો? નહીં, ખાલી બે થી ત્રણ દાણા આમ દબાવીને જોઈ લો ને એટલે ખબર પડી જાય કે હવે જેટલા તપેલામાં છે ને એ બધાય, હે, એ બધા ચડી, આમાં ચડી ગયા છે. આખું દાળનું તપેલું હશે અને દાળ બની ગયા પછી તમારે દાળનો ટેસ્ટ કેવો છે એને ચાખવા માટે આખું તપેલું પીવું પડશે? એક ચમચી ખાલી ચાખી લો એટલે ખબર પડી જાય કે આખું તપેલું આવું જ છે. બસ એવી રીતે ઈશ્વરની શક્તિ અમાપ છે, પણ એને જ્યારે આપણા પોતાની અંદર ઘટની અંદર અનુભવ કરી લઈએ ને તો પણ આપણને ખ્યાલ આવી જાય કે જે શક્તિ મારી અંદર છે ને એ શક્તિ પૂરા સંસારમાં વ્યાપ્ત છે અને એ જ શક્તિ દરેકના ઘટ ઘટની અંદર બિરાજમાન છે. એને જાણવા માટે જીવનમાં સમયના તત્વદર્શી સદગુરુની જરૂર પડે. તેવા સદગુરુના શરણમાં જઈએ, તેવા જ્ઞાનને જાણી અને એ જ્ઞાનને જાણીને પોતાના જીવનમાં થોડું ભજન, ભક્તિ અને સત્કર્મનું ભાથું બાંધીએ. કારણ કે માનવ જીવનનો ઉદ્દેશ્ય જીવનમાં એ જ છે કે જગતમાં આવી અને ભલે ગ્રહસ્થાશ્રમમાં રહીએ, લગ્ન કરો કોઈ વાંધો નહીં, પણ એમાં રહીને આપણે ગ્રહસ્થાશ્રમને દીપાવવાનો છે. એટલે તો જ્યારે ભગવાન શિવજી પરણવા માટે ગયા તો એણે પણ જગતના લોકોને સંદેશો આપીને ગયા અને ભગવાને પણ કીધું કે હે જીવ, તું પણ પરણવા જાય છે અને હું પણ પરણવા જાઉં છું, પણ તારામાં ને મારામાં બહુ અંતર છે. કારણ કે કોઈ વ્યક્તિ જ્યારે પરણવા માટે જાય ત્યારે ઘોડા ઉપર બેસીને જાય છે, હે ને? ઘોડા ઉપર સવારી હોય છે. પણ જ્યારે ભગવાન પરણવા માટે ગયા ને તો કોના ઉપર સવારી હતી? હે, પોઠિયું યાની કે નંદી. નંદીને ધર્મનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. ભગવાન કહે છે કે હું એ પરણવા માટે જાઉં છું, પણ હું ધર્મના ઉપર મારી ધર્મની સવારી છે, એટલા માટે ભલે તું પરણવા માટે જાય પણ તારા જીવનમાં તું ધર્મની સવારી રાખજે. ભગવાન પરણવા માટે ગયા તો એક જ્યારે સંસારનો જીવ પરણવા માટે જાય ત્યારે હાથમાં તલવાર હોય છે, અને ભગવાનના હાથમાં શું હતું? ત્રિશૂલ છે ભગવાનના હાથમાં. ભગવાન કહે છે કે તું એ પરણવા માટે જાય છે, હું એ પરણવા માટે જાઉં છું, પણ મારા હાથમાં ત્રિશૂલ છે. ત્રિશૂલનો અર્થ થાય ત્રણ ગુણ, તમોગુણ, સતોગુણ અને રજોગુણ. જ્યારે જેની જેવી જરૂર પડે છે એવો ભગવાન ઉપયોગ કરે છે. બાકી બધાને પોતાના વશમાં કરીને રાખે છે, પોતાના કંટ્રોલમાં કરીને રાખે છે. એટલે ભગવાન ચેતવણી આપે છે કે ભલે સંસારમાં જાય પણ તારા ત્રણેય ગુણોને તું વશમાં રાખજે અને એવી રીતે તારા જીવનને વિતાવજે. અને એટલા માટે ધર્મની સવારી હંમેશાને માટે રાખજે. એટલા માટે સજ્જનો, મારો કહેવાનો ભાવાર્થ એ છે, આટલું સરસ આયોજન કર્યું છે, સરસ કાર્યક્રમ ગોઠવો છે. લગ્ન પ્રસંગમાં આમ જોવા જઈએ તો સત્સંગ તો બધાય કરાવતા હોય, પણ લગ્નમાં બધાય સત્સંગ કરાવતા નથી, કારણ કે આ માહોલ કંઈક અલગ હોય છે. અને એવા માહોલની અંદર પણ જો અહીંયા સંતોને બોલાવવામાં આવ્યા હોય તો ખૂબ ખુશીની વાત કહેવાય. એટલા માટે સરસ આજે સત્સંગ થયો અને જે કાંઈ ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ કરે, ખૂબ આપણે એમને પણ ગુરુ મહારાજજીના આશીર્વાદ આપીએ કે એમના ગ્રહસ્થાશ્રમની અંદર ઓર આગળ વધે, જીવનમાં પ્રગતિ કરે, માતા પિતાની સેવા કરે અને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવે એવી શુભકામનાની સાથે આપણે અહીંયા સત્સંગને પૂર્ણાહુતિ કરીએ. જે કંઈ પણ આપ લોકોએ સાંભળ્યું એના પર મનન કરજો, મંથન કરજો, જીવનમાં ઉતારવા માટેનો પ્રયાસ કરજો. આપ જેમની તસવીર જોઈ રહ્યા છો અમારા શ્રી ગુરુ મહારાજજી છે, આનંદકન સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ. અમારો આશ્રમ અહીંયા સુરેન્દ્રનગરમાં રતનપરની અંદર પટેલ સોસાયટીની સામે માનવ ધર્મ આશ્રમ છે. ત્યાં દર શુક્રવારે રાત્રે નવથી સાડા દસ વાગ્યા સુધી સત્સંગ ભજનનો કાર્યક્રમ થાય છે. આપ લોકો ગમે ત્યારે ત્યાં આવો તો અવશ્ય આશ્રમમાં દર્શન કરવા માટે આવી શકો છો, આશ્રમની મુલાકાત લઈ શકો છો. ત્યાં કોઈને પાબંદી નથી કે તમે આ ટાઈમમાં આવો કે આ ટાઈમમાં આવો, કોઈ આ વ્યક્તિ આવી શકે ના, અહીંયા બધાયના માટે દરવાજા ખુલ્લા છે. આપ લોકો જ્યારે પણ આવો ત્યારે અવશ્ય મુલાકાત લઈ શકો છો. હવે એક નાની સરખી આપણે આરતી પ્રાર્થના કરી, પ્રસાદી લઈ અને આપણે બધા છૂટા પડીશું. શાંતિપૂર્વક અમારા વિચારો સાંભળ્યા એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આરતી કરવા ભાઈને બોલાવો દાદા.